Vadodara શહેરમાં મદન ઝાપા રોડ ખાતે વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડની કચરાની ગાડીમાં ભરેલ ગટરનું ગંદુ પાણી છેલ્લા 6 મહિનાથી રોડ પર ઠાલવતા આજે સ્થાનિક લોકો દ્વારા રોકવામાં આવ્યો હતો. વડોદરા શહેરના મદન ઝાપા રોડ ખાતે વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડની કચરાની ગાડીમાં ભરેલ ગટરનું ગંદુ પાણી છેલ્લા 6 મહિનાથી રોડ પર ઠાલવતા આજે સ્થાનિક લોકો દ્વારા રોકવામાં આવ્યો હતો. વડોદરા શહેર પાલિકા દ્વારા આપેલ કોન્ટ્રાક્ટની ગાડીઓ મોડી રાત્રે રાજમાર્ગો પર પસાર થતી હોય છે, ત્યારે વડોદરા શહેરમાં રોડ ખાતેથી છેલ્લા 6 મહિનાથી ગંદુ ગટરનું પાણી લગતા ડમ્પર છેલ્લા 6 મહિનાથી રોડ પર ગંદુ ગટરનું પાણી ફેંકી દેતા રોડ પર અકસ્માતના પણ બનાવો બન્યા છે. ત્યારે આજે સ્થાનિકોએ ગાડી આવતા જ રોકવામાં આવી હતી, ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ગાડીનો ઘેરાવો કર્યો હતો અને વોર્ડ નંબર 13ના નગર સેવિકાને સંપર્ક કર્યો હતો. ત્યારે નગર સેવિકા સ્થળ પર આવીને ડમ્પર ચાલકને પૂછપરછ કરવામાં આવી હતી કે આ કેટલા સમયથી પાણી રોડ પર નાખી રહ્યો છે. તેઓ દ્વારા યોગ્ય જવાબ ના આપવામાં આવ્યો હતો. ત્યારે ડમ્પર ચાલકના ડ્રાઈવરે જણાવ્યું હતું કે હું આજે લાયસન્સ ભૂલી ગયો છું. આ ડમ્પર ચાલક દ્વારા રોજ રોડ પર ગટરનું પાણી નાખી દાદા અતિશય દુર્ગંધ મારતી હોય છે. ત્યારે રાજસ્થાની લોકોએ ડમ્પર આવતા જ ડમ્પરનો ઘેરાવો કર્યો હતો.
છેલ્લા 4-5 મહિનાથી જે આ કચરાની ગાડી રાત્રે ભરીને જાય છે, અંદરથી એટલું બધું પાણી લીકેજ થયું છે. વિસ્તારના લોકો અહીંયા ગાડી છેલ્લા 4 દિવસથી રાત્રે રોજ મને ફોન કરે કે બેન, અહીંયા સ્લીપ ખાઈ અને લોકો પડી જાય છે. એટલે આજે એ દિશામાં હું નીકળી. સવારે પણ એક ડોર ટુ ડોરની ગાડીમાંથી એક છોકરો પડી ગયો, એટલે હું સોલિડ વેસ્ટની ઓફિસમાં જઈ અધિકારીને લઈ અને મુજમહુડા ગઈ અને ત્યાં ગાડી અસંખ્ય ગાડીઓ લાયસન્સ વગરની, નંબર પ્લેટ વગરની, એટલી બધી ખૂબ બેદરકારી કોન્ટ્રાક્ટરોની એ મારા સામે આજે આવી. કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું અને આજે કમિશનરશ્રીએ એ લોકોને નોટિસ પણ ફટકારી છે.
કમલ.
કઈથી આવે છે ગાડી લઈને? કઈથી આવેલો?
વરસાલ બ્રિજથી.
કઈ જઈ રહ્યો?
વરસાલ બ્રિજ.
તો શું થયું અત્યારે એ ઘડી?
આ પાઇપ આ પાણી નાખાયું ને એટલે રોક્યો.
શેની ગાડી છે? કચરો છે?
હા.
કઈ નાખવાનો હતો?
આ મુસમોડા.
મુજમહુડા.
હા, પ્લાનમાં ખાલી કરવાની.
ગાડીનું લાયસન્સ છે તારી પાસે?
ગાડીનું લાયસન્સ છે.
કઈ છે?
પણ રૂમ પર રહી ગયું છે. મેં રાતે રાતે ગયો હતો ને અહીંથી, તો નાહ્યો તો કપડામાં જ રહી ગયું ને આ ભૈયા કપડાં પહેરીને આવતો રહ્યો.
પણ તારી પાસે લાયસન્સ છે ગાડી છે, બરોબર?
હા.
તો ગાડી લઈને બહાર નીકળો, લાયસન્સ લઈને કેમ ના નીકળો?
હા. એ મેં રાતે સુબે સવારે મેં 100 વાગ્યે નીકળ્યો બાઇક ગાડી લઈને, તો લઈને આવતો રહ્યો. મેં ગાડી લઈને તો મેં પાછો રૂમ પર નહીં ગયો. મેં પાછો રાતે જવાનો અહીંથી.
અહીંયા જે સ્થાનિક લોકો ઊભા છે, લોકો કહે છે 2 દિવસથી પાણી ઢોળી રહ્યો છે, કેટલું
100 મહિનાથી અમે નહીં, અમે આજે આવ્યા. ડ્રાઈવર આનો બીજો છે.
આ ગંદુ પાણી તમે રોડ પર રાખો છો, ગંદકી ફેલાઈને લોકોને દુર્ગંધ, અકસ્માત થાય, એનો જવાબદાર કોણ?
એનું તો હવે અમે શું કરીએ, પણ અમે એ તો તમારે સરકારને પૂછવું પડે. પણ મેં તો આ ડ્રાઈવરે કીધું એટલે મેં આવ્યો હતો. મેં આજે ભૂલી ગયો છું.